નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ એ જંગલમાં જ્યાં પ્રકૃતિનો સાચો રાજા વસે છે. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ગિર નેશનલ પાર્કની. એ જંગલ જ્યાં એશિયાટિક સિંહોનો ગર્જન આજે પણ ગુંજે છે. ચાલો કરીએ ગુજરાતના ગૌરવ ગિર જંગલની રસપ્રદ સફર. GirNationalPark ગુજરાતના જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં ફેલાયેલો છે. આ પાર્કનો વિસ્તાર લગભગ 1450 ચોરસ કિલોમીટર છે. આ જંગલ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ આખા ભારત માટે ગૌરવની વાત છે, કારણ કે અહીં છે એશિયાટિક સિંહોનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન. 1965માં ગીરને સત્તાવાર રીતે નેશનલ પાર્ક જાહેર કરવામાં આવ્યો હતો. કહેવાય છે કે એક સમય એવો પણ હતો કે સિંહોની સંખ્યા બહુ ઓછી થઈ ગઈ હતી, પરંતુ સરકાર અને સ્થાનિક લોકોના સંરક્ષણથી આજે અહીં 600થી વધુ સિંહો સુરક્ષિત રીતે વસે છે. સિંહ સિવાય અહીં હરણ, ચિત્તા, શિયાળ, મગર, જંગલી સૂર, મોર અને 300થી વધુ જાતિના પક્ષીઓ પણ જોવા મળે છે. એક રીતે કહીએ તો ગીર કુદરતનું લાઈવ મ્યુઝિયમ છે. ગીર જંગલની સફારી પ્રવાસીઓ માટે જીવનભરનો અનુભવ છે. ખુલ્લા જીપમાં જંગલની સફર કરતા ક્યારેક અચાનક સામે સિંહ આવી જાય, ક્યારેક દૂરથી સિંહણના બચ્ચા રમતા નજરે પડે. એ ક્ષણો શબ્દોમાં વર્ણવી શકાતી નથી. જંગલની વચ્ચે વહેતી નદીઓ, લીલાછમ વૃક્ષો અને સવારના પંખીઓના અવાજ પ્રવાસીઓને કુદરતની ગોદમાં લઈ જાય છે. ગીર જંગલ આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિ સાથેનું સંતુલન જ જીવનનું સૌંદર્ય છે. ગીર માત્ર એક જંગલ નથી, તે છે ગુજરાતનો ગૌરવ અને સિંહોની ધરતી. અહીં આવીને દરેકને લાગે છે કે જાણે આપણે કુદરતના સાચા રાજમહેલમાં આવી ગયા હોઈએ. હવે તમને એક પ્રશ્ન: જો તમને ગીર જંગલમાં જવાની તક મળે તો તમે શું જોવાનું પસંદ કરશો? રાજા સિંહનો ગર્જન કે પછી હરણ ચિત્તાનો ઝુંડ દોડતો? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર લખજો, કારણ કે તમારી કલ્પનાઓ પણ આ જંગલ જેટલી જ રસપ્રદ છે. અંતમાં એક જ વાક્ય: ગીર છે તો સિંહું છે અને સિંહું છે તો ગીર છે. ધન્યવાદ.